ઘરમાં ભગવાનનો વાસ હોય ત્યારે આ પાંચ શુભ સંકેતો મળે છે. નંબર એક, ઘુવડને જોવું. હિન્દુ ધર્મમાં ઘુવડને ખૂબ જ મહત્વપૂર્ણ દરજ્જો આપવામાં આવ્યો છે. ઘુવડને દેવી લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. તેથી જો તમને ક્યાંય ઘુવડ દેખાય તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો તમને અચાનક ક્યાંક ઘુવડ દેખાય તો સમજી લેવું કે દેવી લક્ષ્મી જલ્દી જ તમારા ઘરે આવવાના છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવાની છે. જો તમે માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગતા હો તો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો અને આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. નંબર બે, પૂજા દરમિયાન ઘરમાં મહેમાનનું આવવું પણ ભગવાનના આશીર્વાદની નિશાની છે. જો મહેમાન ભેટ લાવે છે તો તે સ્પષ્ટ સંકેત છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી છે. જો પૂજા દરમિયાન પ્રગટાવવામાં આવેલ દીવાની જ્યોત અચાનક ઝડપથી બળવા લાગે તો સમજવું કે તમારી આરાધના પૂર્ણ થવા જઈ રહી છે અને ભગવાનની કૃપાથી તમારા દુઃખના દિવસો જલ્દી દૂર થવાના છે. નંબર ત્રણ, જો તમે સતત ત્રણ દિવસ ઘરેથી નીકળતી વખતે નીલકંઠ પક્ષી જુઓ છો તો સમજી લો કે ભગવાને તમારી પ્રાર્થના સાંભળી લીધી છે અને તમારી મનોકામના જલ્દી પૂરી થવા જઈ રહી છે. નીલકંઠ પક્ષીના દર્શન મહાદેવના આશીર્વાદની નિશાની છે. જો તમારા ઘરની સામે સફેદ ગાય વારંવાર આવવા લાગે છે અથવા તો જો કોઈ દિવસ તમારા ઘરની સામે સફેદ ગાય આવે અને તેના વાછરડાને દૂધ પીવડાવે તો તે તમારા પર દેવી દેવતાઓની કૃપાનો સ્પષ્ટ સંકેત છે. આ સૂચવે છે કે તમારી પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થવાની છે. નંબર ચાર, જો કોઈ પક્ષી ઘરના મુખ્ય પ્રવેશદ્વારની આસપાસ માળો બનાવે છે તો એ ખૂબ જ શુભ સંકેત છે. તે એ વાતનો પુરાવો છે કે તમારી પૂજા સફળ થઈ છે. ભૂલથી પણ પક્ષીઓ અને તેમના બચ્ચાઓને પરેશાન ન કરો, પરંતુ તેના બદલે તેમના માટે દાણા અને પાણી રાખો.
જો તમે પૂજા કરતી વખતે એટલા ભાવુક થઈ જાઓ કે તમારી આંખમાંથી આંસુ વહેવા લાગે, તો એ સંકેત છે કે ભગવાને તમારા હૃદયનો પોકાર સાંભળ્યો છે. નંબર પાંચ, જ્યારે તમે સૂતા હો અને બ્રહ્મ મુહૂર્તમાં જાગો છો, દરરોજ તમે આ સમયે જાગો છો અને જો તમે બ્રહ્મ મુહૂર્તમાં એવું કોઈ સપનું જુઓ છો, જેમ કે તમે મંદિરમાં પૂજા કરી રહ્યા છો અથવા તો મંત્રનો જાપ કરી રહ્યા છો, તો બ્રહ્મ મુહૂર્તમાં જોવા મળેલા આવા સપના પણ આ સંકેત આપે છે કે ભગવાન તમારા ઘરમાં છે. જો તમને બ્રહ્મ મુહૂર્ત દરમિયાન શંખનો અવાજ, મંત્રોનો અવાજ, ઘંટડીનો અવાજ કે કોઈ તમને રામ રામ કહે છે, જો તમે આવો અવાજ સાંભળો છો તો તે નિશાની છે કે અને તે દર્શાવે છે કે તમારા ઘરમાં ભગવાન આવ્યા છે. નંબર છ, ધનની દેવી માતા લક્ષ્મીને સાફ સફાઈ ખૂબ જ પસંદ છે. જે ઘરોમાં સ્વચ્છતા હોય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. આ સિવાય સફાઈ માટે વપરાતી સાવરણી પણ દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. એવું કહેવાય છે કે સવારે ક્યાંક જતી વખતે જો તમે કોઈને ઘરની બહાર સાવરણીથી વાળતા જુઓ છો તો તે ખૂબ જ શુભ સંકેત છે. નંબર સાત, જ્યારે પણ તમે સવારે સ્નાન કરીને તૈયાર થાવ છો ત્યારે તમને એક અલગ જ સુગંધ આવે છે. આ એક અજીબ સુગંધ છે જે તમારા ઘરમાં કોઈને નથી અનુભવાતી, ફક્ત તમે જ અનુભવો છો. આ કોઈ અત્તરની સુગંધ નથી કે અન્ય કોઈ અગરબત્તીની કે અન્ય કોઈ વસ્તુની નથી. તમને બસ આ વિચિત્ર સુગંધ આવે છે. આ સુગંધ તમારા ઘરના મંદિરમાંથી આવે છે. હવે તે ઘરમાં જ્યાં પણ હોવ તમે આ સુગંધને સૂંઘો છો અને તમે તમારા ઘરના મંદિરની જેટલા નજીક જાઓ છો તેટલી સુગંધ વધે છે. આ સુગંધ દેવી દેવતાઓની છે, જેનાથી તમને ખબર પડે છે કે તમારા ઘરમાં ભગવાનનો વાસ છે. હવે જ્યારે નકારાત્મક ઉર્જા ઘરમાં આવે છે તો તમને ઘરની અંદરથી ખરાબ વાસ આવવા લાગે છે, પરંતુ જ્યારે ભગવાનનો વાસ થાય છે ત્યારે સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. તમે સુગંધને સૂંઘવાનું શરૂ કરો છો. તે ખૂબ જ સારી સુગંધ હોય છે. તે સુંદર અને મીઠી છે અને તમારા હૃદયને સંપૂર્ણપણે મોહિત કરે છે.
નંબર આઠ, જો તમને રાત્રે સૂતી વખતે વારંવાર સપના આવે, સપનામાં મંદિર, મૂર્તિ કે ભગવાનના ફોટા દેખાય છે, તો એનો અર્થ એ છે કે તમારા પર ભગવાનના આશીર્વાદ છે. ઘણી વખત એવું બને છે કે તમે કોઈ વસ્તુ લેવા માટે આગળ વધો છો, પરંતુ તે લેતી વખતે તમારા મનમાં તેના વિશે શંકા પેદા થાય છે. બધું બરાબર થઈ ગયા પછી પણ કંઈક એવું બને છે જે આપણને તે નિર્ણય લેતા અટકાવે છે. એવું માનવામાં આવે છે કે તમને કોઈ દેવી શક્તિ દ્વારા આશીર્વાદ મળે છે. નંબર નવ, જ્યારે પણ પૂજા કરવા જાઓ પછી તે જ સમયે જો કોઈ જીવ એટલે કે કૂતરો, બિલાડી, ગાય અથવા તો કોઈ અન્ય વ્યક્તિ તમારા દરવાજે આવે અને તમારી સાથે અઠવાડિયામાં સતત ત્રણથી ચાર વાર એવું થતું હોય કે તે તમારી પૂજાના સમયે આવે, તો એનો અર્થ એ છે કે ભગવાન તમારા ઘરમાં દસ્તક આપવાના છે. કારણ કે ગાય માતાનું સ્વરૂપ છે. કૂતરાને ભૈરવ બાબાનું પ્રતીક માનવામાં આવે છે. અથવા તો જો કોઈ ભિક્ષુક આવે છે તો તે પણ ભગવાનના કોઈ રૂપમાં આવતો હોય છે. તો આપણે તેમને ક્યારે ભગાડવા જોઈએ નહીં, તેમના બદલે તેઓને સંતુષ્ટ કરવા જોઈએ, એટલે કે તેમને ખવડાવવું જોઈએ અને તેમને માન આપવું જોઈએ. પૈસા કે અન્ય કોઈ પણ વસ્તુનું દાન કરવું એ અલગ વાત છે, પરંતુ સૌથી મોટું દાન અન્ન અને જળનું માનવામાં આવે છે. નંબર દસ, જેમને ભગવાનનો આશીર્વાદ મળે છે, પછી ભલે તે અમીર હોય કે ગરીબ, તેમને દરેક જગ્યાએ માન મળે છે. જો કોઈ વ્યક્તિ ઓછી મહેનત કરીને પણ સફળતા મેળવે છે તો તે ભગવાનની કૃપાની નિશાની છે. ભગવાન તેને દરેક સમસ્યાથી બચાવે છે. જેનાથી ભગવાન પ્રસન્ન હોય છે તે લોકો દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે. તેમના જીવનમાં ગમે તેટલું દુઃખ હોય તેઓ હંમેશા ખુશ રહે છે. તે ક્યારેય કોઈ સમસ્યાથી ડરતો નથી અને તેને સરળતાથી પાર કરી લે છે. નંબર અગિયાર, ખાનપાનમાં આવવા લાગે છે બદલાવ.
જ્યારે પણ દેવી લક્ષ્મી આવે છે, તે ઘરના લોકોની ખાવાની આદતો બદલાવા લાગે છે. કહેવાય છે કે આવા ઘરોમાં લોકોને ભૂખ ઓછી લાગે છે. ખાસ વાત એ છે કે આવા લોકો માટે ઓછું ભોજન પણ પૂરતું લાગે છે. આ સિવાય આવા ઘરના લોકો નશા અને માંસાહાર ખાવાથી પણ દૂર રહેવા લાગે છે. નંબર બાર, શંખનો અવાજ આપે છે શુભ સંકેત. હિન્દુ ધર્મમાં શંખને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. એટલું જ નહીં, શંખનો અવાજ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી કોઈ પણ શુભ પ્રસંગે પૂજા દરમિયાન શંખ વગાડવામાં આવે છે. જો તમે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળો છો તો તે ખૂબ જ શુભ સંકેત છે. એવું માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળવો એ તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન સૂચવે છે. નંબર તેર, જો તમે સવારે પૂજા કર્યા પછી ઘરની બહાર નીકળો છો તો તમને વાંદરાઓનું ટોળું દેખાય છે, તો તે તમારી પૂજા સફળ થવા જઈ રહી છે. ભગવાન તમારા ઉપર મહેરબાન છે. તે વાંદરાઓને ખવડાવવાનો પ્રયાસ કરો. નંબર ચૌદ, જે વ્યક્તિની ઊંઘ અચાનકથી વારંવાર રાત્રે ત્રણ વાગ્યા પછી જાગી જાય છે, તેથી તેને મામૂલી બાબત ન સમજો. આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે રાત્રે ત્રણ વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગી જાય છે. તે તમને ઘણું બધું કહેવા માંગે છે. તેથી તમારું ત્રણ વાગ્યા પછી વારંવાર ઉઠવું એ સફળતાની નિશાની છે. તે જ સમયે રાત્રે ત્રણ વાગ્યા પછી દેવી દેવતાઓ પાસેથી માંગેલું વરદાન ક્યારેય ખાલી નથી જતું. ભગવાન ચોક્કસપણે તમારી પ્રાર્થના સાંભળે છે. નંબર પંદર, જો કોઈ વ્યક્તિના બાળકો આજ્ઞાકારી હોય તો તે પણ ભગવાનની કૃપા છે. નહીં તો આજના યુગમાં મોટા ભાગના લોકો પોતાના બાળકોના કારણે દુઃખી છે. જે વ્યક્તિ ગુસ્સા પર કાબૂ ધરાવે છે, જેનું મન શાંત રહે છે, જે દરેક પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરવો તે જાણે છે, આવા લોકો પર ભગવાનનો હાથ હોય ત્યારે જ આ શક્ય બને છે. જે પોતાના સપનામાં ભગવાનના દર્શન કરે છે તેમના પર દેવી દેવતાઓની કૃપા પણ હોય છે. અન્યથા દરેક વ્યક્તિ માટે ભગવાનના દર્શન શક્ય નથી હોતા.
નંબર સોળ. જો તમને સપનામાં ઊંચા પહાડો અને ત્યાંથી વહેતો ધોધ દેખાય છે અને જો તમે આ પાણી પીવો છો તો તમને ચોક્કસ સફળતા મળશે. જેમનું સ્વાસ્થ્ય સારું હોય છે તેમના પર ભગવાનનો વિશેષ આશીર્વાદ હોય છે. ખરાબ સ્વાસ્થ્ય માત્ર તમારા શરીરને જ અસર નથી કરતું, પરંતુ તેનાથી ઘણું આર્થિક નુકસાન પણ થાય છે. તેથી જે લોકોનું શરીર સ્વસ્થ છે તે લોકોએ પોતાને નસીબદાર માનવા જોઈએ. જો તમને તમારા જીવનમાં યોગ્ય જીવનસાથી મળ્યો છે તો તે પણ ભગવાનની કૃપાથી જ શક્ય છે. એક સારો જીવનસાથી તમારા સમગ્ર જીવનને ખુશ કરી શકે છે, પરંતુ જો તમને ખરાબ જીવનસાથી મળે તો તમારું આખું જીવન ઝઘડા અને પરેશાનીઓ વચ્ચે પસાર થાય છે. નંબર સત્તર. ભગવાન તેના વાસ્તવિક રૂપમાં આપણને દેખાતા નથી, પરંતુ કેટલાક લોકો એવા હોય છે જેમને ભગવાન સમાન માનવામાં આવે છે. આમાં માતા અને પિતા, ગુરુ અથવા બ્રાહ્મણનો સમાવેશ થાય છે. આમાંથી કોઈપણ વ્યક્તિ પૂજા દરમિયાન તમારા ઘરમાં પ્રવેશ કરે છે, તેથી તે ખૂબ જ શુભ માનવામાં આવે છે કે તમારે તેમને ખાલી હાથે ઘરે પાછા ન મોકલવા જોઈએ. પૂજા દરમિયાન જો ભગવાનની મૂર્તિ અથવા તો પ્રતિમા પરથી કોઈ ફૂલ કે માળા તમારી પાસે પડે છે તો તે ખૂબ જ શુભ સંકેત છે. આ બતાવે છે કે ભગવાનના આશીર્વાદ તમારા પર છે અને તમારી મનોકામનાઓ ટૂંક સમયમાં પૂર્ણ થવાની છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.